એ વકીલ સાહેબ, અમારા તાત્કાલિક લગ્ન કરાવી આપો.
કેમ?
આ જોની ખાટલામાં બેઠી બેઠી ઉપાધિ કરતી ખંભે મારીને વહી આવ્યો.
આ તો પૈસા થાય.
આલ્યો ડટો આલ્યો.
એટલે કઈ નો થાય.
એ હાલો ને પછી આપણે સમજી લેવું. સ્ટાર્ટ.
હાલો, ડબ્બા ઢીસણીઓ ક્યાં છે? તમે તાત્કાલિક.
હા સાહેબ, હું આગળ આવું છું ગોરદાદાને લઈ. ઠુઠિયા ગોરદાદા, તમારે તાત્કાલિક આવવાનું છે. વકીલ સાહેબે બોલાવ્યા છે ને તાત્કાલિક તમારે એક મુર્ગો મળ્યો છે, એના લગ્ન કરાવવાના છે.
કાંઈ વાંધો નહીં, તમારે વકીલ સાહેબ કહે તો હું આવું છું, પણ વલખરે વલે લગ્નનો ફેરા ફરતી ફરતી વહી ગઈ હતી. વલખરે મારે કાંઈ થયું નતું, આલખરે ધોતી ના તો થાય ને.
હા ગોરદાદા, એ મારી જવાબદારી છે.
કા- કાંઈ વાંધો નહીં, હાલો આવી.
તમે ગાય ગામાં હાલો. ઠુઠિયા ગોરદાદા મેન મેન મળ્યા છે, તમારે તાત્કાલિક ફેરા ફેરવી દઈએ. હાલો એકદમ ગાય ગામાં.
ए एड़े, तेरे बाप की शादी है क्या रे?
હાલો, ઉતાવળ રાખો, ઉતાવળ ફેરા ફરો. હાલો, વલખરે નહીં પૈસા નથી કરતા, આલખરે કે નકર તને બીજો લઈને વિયો જાહે. હાલે રાખો, ઉતાવળ રાખો, ઝડપ રાખો, ફેરા ફરો રાખો. આલખરે પૈસા નથી, વલખરે બીજો નકર કોક બીજો લઈને વિયો જાહે. હાલો.
ઓય, તમે બે જોઈ લો અમારો આ ઠુઠિયો ગોરદાદો. તમે બે હવે પહાડમાં જાઓ.
તારે ફેરવાય તો ફેરા ફરવાય તો ફર, હું જો જવાની હારે.
એ ઊભી રે, એ ઊભી રે, એ ઊભી રે, એ ગઈ.